આ કથાની અંદર સાત સંહિતા કહી છે, સાત અધ્યાય છે, જેના મહાત્મ્યની અંદર જવા માત્રથી એનો મહિમા શું છે એ ખબર પડે છે. એમાં વિંધેશ્વર સંહિતા જે છે, એ વિંધેશ્વર સંહિતા જે છે એમાં પચીસ અધ્યાય પંદરસો ને ચાલીસ શ્લોકમાં આ વિંધેશ્વર સંહિતા કહેવામાં આવી, જેમાં નારદાદી ભગવાનના પરમ ભાગવતીય ભક્તોની katha છે. રુદ્ર સંહિતા, એમાં પાંચ ખંડ કહેવામાં આવ્યા. આ રુદ્ર સંહિતામાં પાંચ ખંડ એટલા માટે, પહેલું સૃષ્ટિખંડ છે. આ રુદ્ર સંહિતા જે છે એ મોટામાં મોટો ખંડ છે, જેની અંદર પાંચ ખંડ કહેવામાં આવ્યા. સૃષ્ટિખંડ, સતીખંડ, જેમાં સતીનું પ્રાગટ્યની katha છે. તૃતીય પાર્વતી ખંડ, જેમાં પાર્વતીના પ્રાગટ્ય અને વિવાહની katha આવે છે. ચતુર્થ કુમારખંડ, કે જેની અંદર કાર્તિક જન્મ ઇત્યાદિ કથાઓ શ્રવણ કરવાનો મહિમા કયો છે. પંચમ ખંડ જે છે એમાં યુદ્ધનો, જે કાર્તિક સાથે યુદ્ધ થયા તેનો મહિમા. એમ આ રુદ્ર સંહિતાની અંદર આ પાંચ ખંડ જે છે, જુદા જુદા ચરિત્રો શિવ પરિવારના એ સાંભળવાનો મહિમા છે. ભગવાન mahadev ના અનંત રૂપો છે, એની કથાઓ સતરુદ્ર સંહિતામાં કહેવામાં આવી. કોટી રુદ્ર સંહિતાઓમાં ભગવાનના અનેક લિંગોની કથાઓ સાંભળવામાં આવી. ઉમા સંહિતામાં અનેક ભગવતીના રૂપો એની મહિમા અને કથાઓ સાંભળવામાં આવી. અંતિમ વાયવીય સંહિતા, જેના બે ભાગ, ઉત્તર અને પૂર્વ ભાગ, આ બંને ભાગ જે છે એ સાંભળવા માત્રથી મનુષ્ય મુક્તિને પ્રાપ્ત કરે. એમ આ ભગવાન mahadev ના સાત સંહિતા અને સાત મહાત્મયના અધ્યાય જે જીવ શ્રવણ કરે એમાં ન તો મનુષ્યત્વ, એ પોતે પોતાનું મનુષ્યત્વ છોડી અને રુદ્ર સ્વરૂપ બની જાય. એનામાં કોઈ સંશય ન કરવો, સ્વીકારવું જ શાસ્ત્ર કહે તેમાં આપણી મતિ ન વાપરવી. માટે જે પુણ્ય આ katha શ્રવણથી પ્રાપ્ત થાય છે એ પુણ્યો આપના ઘેર ગમે તેટલા યજ્ઞો કરવામાં આવે, ગમે તેટલા તીર્થ કરવામાં આવે, ગમે તેટલા આપના જીવન દરમિયાન પુણ્ય કરવામાં આવે, પણ છતાં પણ આ katha શ્રવણનું જે પુણ્ય છે એ પ્રાપ્ત થઈ શકતું નથી. પણ katha શ્રવણથી આખાએ શાસ્ત્રોમાં કહેલા સમસ્ત પુણ્યો આ katha શ્રવણથી પ્રાપ્ત થઈ જાય.